9નો પર્ટિક્યુલર ઉમેરો એ માત્ર ને માત્ર કોઈ વ્યક્તિનો અવાજ દબાવવા માટેનું કાવતરું છે. પોલીસ જાહેર જનતાને એવું કઈ રીતે કહી શકે કે તારી ઓકાત શું છે? એની ઓકાત એટલી છે કે એના ટેક્સના પૈસામાંથી તમારો પગાર આવે છે. પછી એસપી હોય, ડીએસપી હોય, પીઆઈ હોય, પીએસઆઈ હોય કે કોન્સ્ટેબલ હોય, કોઈ પણ હોય.
નમસ્કાર મિત્રો, ગુજરાતની અંદર કોઈ પણ જાતનો વિખવાદ થાય એટલે સૌ પ્રથમ મોટી મોટી ચેનલોવાળા અને ન્યૂઝોવાળા મેહુલભાઈ બોઘરા જોડે જતા હોય છે અને તેમની પાસે ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે અને શું છે સચ્ચાઈ તે જાણે છે. મિત્રો, મેહુલ બોઘરાનું આ ગુજરાતની અંદર મોટું એવું નામ છે અને સારું એવું નામ છે. મેહુલ બોઘરાઓ એક વકીલ તરીકે કામ કરે એવું આપણને જાણી શકીએ છીએ. મિત્રો, હવે વાત કરીએ કે મેહુલ બોઘરાએ શું જવાબ આપ્યો છે અને મિત્રો શું કીધું છે તે તમે નાનકડી ક્લિપ જોઈ. હવે મિત્રો, પૂરેપૂરો વિડીયો બતાવું તે પહેલાં ચેનલને કરી લેજો સબસ્ક્રાઈબ અને વિડીયોને કરી લેજો લાઈક. મિત્રો, મેહુલ બોઘરાએ ચૈતર વસાવાને કંઈક આવું કીધું છે અને મિત્રો, તે વિડીયો જોઈને તમે પણ ધ્રુજી જશો. જી હા મિત્રો, તમે જે નાનકડી ક્લિપ જોઈ જેની અંદર મેહુલ બોઘરાએ શું કીધું છે તમે જાતે અને તમારા લાઈવ આંખો સામે જોયું છે. મિત્રો, આવા જ ન્યૂઝ ટ્રેન્ડિંગ માટે આપણી ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરો. બાકી આ વિશે તમારી શું રાય છે કોમેન્ટની અંદર જણાવવાનું ભૂલતા નહીં. મળશું એક નવો વિડીયો લઈને, ત્યાં સુધી thanks.